ધારાસભ્ય કેતન ઇનામદારનું નિવેદન સામે આવ્યું છે ગતરોજ બરોડા ડેરીના એમડી જે નિવેદન આપ્યા ત્યારબાદ આ પ્રતિક્રિયા સામે આવી છે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારની તેમણે પ્રતિક્રિયા આપતા ઘણા બધા આક્ષેપો કર્યા છે તેમણે કહ્યું કે બરોડા ડેરીના એમડી અને ચેરમેનના નિવેદન સાંભળ્યા અને તેમના નિવેદન સાંભળીને દુઃખ થયું મેરાકુવા દૂધ મંડળી જેમાં ગેરરીતિ થઈ છે કૌભાંડ થયું છે મોટું તેવા આક્ષેપો ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા કરવામાં આવ્યા હતા અને તે જ બાબતને લઈને બરોડા ડેરીના એમડીનું જે નિવેદન સામે આવ્યું છે તેને કેતન ઇનામદારે દુઃખદ ગણાવ્યું છે સાથે જ તેમણે એમ પણ કહ્યું કે ડેરીના એમડીની તપાસ પર પહેલેથી જ કોઈ ભરોસો ન હતો પોલીસ તપાસમાં આ ખૂબ જ મોટો ગુનો સામે આવ્યો છે મેરાખુવા દૂધ મંડળીના મંત્રી સામે એફઆઈઆર દાખલ થશે પ્રમુખ અને એડિટર સામે પણ એફઆઈઆર દાખલ કરવામાં આવશે સાથે જ તેમણે એમ પણ કહ્યું કે એમડી જાતે જ કબૂલ કરે છે કે મંત્રીએ કૌભાંડ નથી કર્યું ગેરરીતિ કરી છે પાંચ મૃતકો જેમના અકાઉન્ટ શરૂ કરવામાં આવ્યા હતા તેમને બોગસ સભાસદ બનાવી દેવામાં આવ્યા હતા આટલું મોટું કૌભાંડ જ્યારે થયું હોય અને ત્યારે એમડી ની જે નિવેદન સામે આવ્યા છે બરોડા ડેરીના એમડીના તેને લઈને પ્રતિક્રિયા આપી છે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર આવો સાંભળે શું કરી રહ્યા છે ધારાસભ્ય કેતન ઇનામદાર પણ આજે મારો આપ સમક્ષ આવવાનો પ્રેસ કરવાનું કારણ એક જ છે ગઈકાલે બરોડા ડેરીના એમડી અને બરોડા ડેરીના ચેરમેન બંનેના પ્રેસ સમક્ષના નિવેદન મેં સાંભળ્યા સાંભળીને મને દુઃખ પણ થયું ને આ નિવેદનની ખાસ્યાસ્પદ નિવેદન હતું કે ભાઈ આ જવાબદાર વ્યક્તિઓ હોવા છતાં પણ આવા બે જવાબદાર નિવેદન કેમ આપે છે મેરા કુવાની અંદર એમડી પોતે કબૂલ કરે છે કે ભાઈ મૃતક સભાસદોના નામે દૂધ ભર્યું છે અને મૃતકના નામે ટ્રાન્ઝેક્શન થયું છે એ મંત્રીની એક નાની ભૂલ કેવાય પણ ગેરરીતિ કે કોભાંડ ના કહેવાય આવું એમડી કે છે બરોડા દેવીના એમડી હવે આ વાત હું આપની સમક્ષ એટલા માટે મૂકી રહ્યો છું કે બે તપાસ ચાલી રહી હતી એક તો અમારા માન્ય ડીએસપી શ્રી દ્વારા તપાસ થઈ રહી હતી એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા તપાસ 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 થઈ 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 રહી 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 એક જિલ્લા દ્વારા દ્વારા છે છે અને ત્રીજી બરોડા બરોડા ડેરીના તપાસમાં મને ભરોસો નથી એવું મેં મારા પહેલેથી જ કહેતો આવ્યો છું કે બરોડા ડેરીને મેં મારે આ વસ્તુથી વાકેફ કર્યા છે પણ મને ભરોસો નહોતો પણ આજે એક ચોક્કસ તમને કહીશ કે ડીએસપીને જ્યારે મેં લેખિતમાં આ અને કહ્યું હતું કે મને તપાસનો રિપોર્ટ આપો એ તપાસનો રિપોર્ટ ડીએસપી શ્રીએ કલેક્ટર શ્રીને પણ મોકલ્યો છે બરોડા ડેરીના ચેરમેનને પણ મોકલ્યો છે ને રજિસ્ટરને ઉદ્દેશીને એમને આખી તપાસ નો એહવાલ સુપ્રત કર્યો છે આજે હું તમારી સમક્ષ એ અહેવાલ મૂકું છું કે ડીએસપી એ કહ્યું છે એટલે પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ ખૂબ મોટો મોટા પ્રકારનો ગંભીર ગુનો છે અને એ ગુનાની અંદર પ્રમુખ મંત્રી ઉપર સીધો જ કાર્યવાહી થઈ શકે છે એમને કલમ અંદર લખ્યું છે કે આટલી આટલી કલમો સાથે આ લોકો પર એફઆઈઆર કરવી અને એ એફઆઈઆર કરવા માટે એમને જિલ્લા રજિસ્ટ્રારને લેખિતમાં જાણ કરી છે હું અત્યારે તમને આ પ્રેસમાં જ એ દેશના જે મને આપેલો તપાસના અહેવાલ છે હું આપની સમક્ષ મૂકું છું એટલે મેરા કુંવાની અંદર પાંચ મૃતકોના સભાસદો બોગસ સભાસદ બનાવ્યા તેમજ મેરાકુવા ગામના એના જ સભાસદોનું ટ્રાન્ઝેક્શનમાં લાખોનું ટ્રાન્ઝેક્શન બહાર આવ્યું આ લાખોનું હજુ તપાસ કરે તો કરોડોમાં જ હશે પણ એક નાની મંડળીમાં જ્યારે આટલું મોટું ટ્રાન્ઝેક્શન બહાર આવ્યું છે ત્યારે બીજી એક વસ્તુ ફલિત થાય છે ખાસ તે સેન્ટર કોપરેટિવ બેંક અને બરોડા ડેરી આ બે વચ્ચે જે એગ્રીમેન્ટ થયું છે એગ્રીમેન્ટની અંદર એ લોકો અધિકારપત્ર દ્વારા સભાસદનું ટ્રાન્ઝેક્શન કરી શકે છે અને અધિકાર થી સભાસદ પેલાને મંત્રી કાતો તો પ્રમુખને એ અધિકાર આપી શકે છે આરબીઆઈના રૂલ્સ પ્રમાણે આવું કોઈ અધિકાર પત્ર એ વેલિડ ગણાતું નથી બીજા નંબરની અંદર કે હાઈ હાઈ રિસ્ક જે પણ ખાતા હોય એને બે વર્ષમાં કેવાયસી કરવાનું હોય છે આ જે હાઈ રિસ્ક બે વર્ષમાં કેવાયસી કરવાનું હોય આ મંડળીના ખાતાઓ એ હાઈ રિસ્ક ખાતા જ કહેવાય આ મારો નથી આ અહેવાલ જે મેં તપાસ માગી છે એ તપાસ જિલ્લા રજિસ્ટર શ્રીને માન્યા બી એસપી શ્રીએ લેખિતમાં ફરિયાદ દાખલ કરવા માટે એમણે લેખિતમાં સૂચન કર્યું છે જાણ કરી છે અને જિલ્લા રજિસ્ટ્ર ટૂંક સમયની અંદર ફરિયાદ દાખલ કરવાના છે એની અંદર કલમ સાંકીને કહેવામાં આવ્યું છે કે કઈ કઈ કલમો લાગે છે અત્યારે જો મર્યા તમામ રહો આની અંદર પ્રમુખ મંત્રી પ્રાથમિક તપાતમાં પ્રમુખ મંત્રી સુપરવાઇઝર ઓડિટર આવે છે અને આ એક મંડળીમાં ત્રીસ ચાલીસ લાખ નું કોપન ખાલી મરણ થયા પછીનું તો એ પહેલાનું કેટલું હશે અને પાંચ જ સભા થતો તો એક મંડળીમાં આટલું થાય છે તો બીજી મંડળીઓમાં કેટલું હશે એમડી તો જે બોલે તમે પોતે એક જવાબદાર પત્રકાર તરીકે એવું કે છે કે મંત્રીની ભૂલ થઈ છે મૃતકના પૈસા લેવા મૃતકના નામે દૂધ ભરવું મૃતક નું અંગુઠો કે નહીં કરવી આ ભૂલ કેવાય

વૃતકના નામે દુધી ભરાયું છે અને વૃતકના નામે પૈસા પણ પડાય છે મારી તપાસ એક જ છે કે એક મંડળી નહીં વડોદરા જિલ્લો ને છોટાઉદેપુર જિલ્લા ની તમામ મંડળીઓ માં આ વસ્તુ થઈ છે થાય છે અને એની તપાસમાં બહાર આવતો બીજું કે હું એ એ જ કહું છું કે એમડી ને ચેરમેન જો આ વાતના દાંત બિછોડો કરતા હોય તો એ રેલો એના સુધી પહોંચે એવું મારું માનવું છે કેમ કે એ લોકો તો ખરેખર એમને તો આ બધા છાવરવાની નહીં જરૂર એ લોકો તો કદાચ આ વસ્તુ એમના સુધી પહોંચી હોય એમને એવું ચોખ્ખું કહેવાની જરૂર છે કે ભાઈ આ અમે અમારા ધ્યાનમાં આવ્યું છે અને આ બાબત ના ચલાવી લેવાય એમના નિવેદન અને એમના સ્ટેટમેન્ટની અપેક્ષા અમારી આ હતી ત્યારે એમને તમારા લોકોની વચ્ચે જે સ્ટેટમેન્ટ આપ્યું આપણે સાંભળ્યું છે કે ભાઈ આ તો કૌભાંડ ના જવાય અને એમને તો શું કહ્યું છે કે ભાઈ રજિસ્ટરમાં ચડાવીને અમે સભાસને નાણાં ફાળવી આપ્યા છે મૃતકના નામે પૈસા લેવાય અને એના નાણાં ફાળવી આપાય એ વર્ષને નહીં દસ વર્ષે સેન્ટ્રલ કોટીવ બેંક કેવાયસી કરાવે છે એટલે આ પણ એક શંકા ઉપજાવે છે અને હું તો એવું ચોક્કસ માનીશ કે આ જે એગ્રીમેન્ટ છે બેંક અને ડેરી વચ્ચેનું એ ખૂબ મોટું કૌભાંડનું મોટામાં મોટું હબ છે અને એ જ વસ્તુ મારી તપાસ માગવાનો વિષય છે કે જ્યારે બરોડા ડેરીના નિયામક મંડળ એવું કહેતું હોય કે બહુ વહીવટ સારો ચાલી રહ્યો છે બરોડા ડેરીના એમડી એવું કહેતા હોય કે ખૂબ સારો વહીવટ ચાલી રહ્યો છે જ્યારે મેરાકુવા ગામની ગેરરીતિ બહાર આવી હોય અને એની ઉપર ફોજદારી ગુનો દાખલ થતો હોય અને જિલ્લા શ્રી ટૂંક સમયની અંદર એની તપાસ પૂરી કરીને ફરિયાદ દાખલ કરવાના છે ત્યારે મારે એવું કહેવું છે કે આ બધી જ વસ્તુની પાછળ ઢાંકડો કેમ અને જયારે બરોડા ડેરી જેવી મોટી સંસ્થા આજે બરોડા ડેરીની અંદર લાખો તબાસદોની આજીવિકાનું આસ્થાનું કેન્દ્ર છે ત્યારે આટલી મોટી સંસ્થા ફરતામાં જઈ રહી હોય અને આવું ગેરરીતિ થતી હોય ત્યારે એમડી અને ચેરમેન બે જવાબદાર

મારી જોડે જે પણ રજૂઆત આવી છે એને કાયમી મેં એને ન્યાય આપવાનો અને એને બહાર લાવવાનો પ્રયાસ કર્યો છે અને એમાં હું કોઈ દિવસ પાછી પાણી આજ દિવસ સુધી કરી નથી અને જ્યારે જ્યારે મેં મારી સરકારમાં રજૂઆત કરી છે ત્યારે સો ટકા મને એમાં પૂરેપૂરો સંપૂર્ણપણે મને વિશ્વાસ છે કે એમાં સો ટકા મને જીત મળી છે હું તો એમ કઉ છું સેન્ટ્રલ કોપરેટિવ બેંક માટે પણ હું ને લખવાનો છું અને એની તપાસ આપવાનો છું આજ દિવસ સુધી આંદોલન માત્ર ને માત્ર ભાવફેરની રકમ માટે હતું આપ લોકો એ જોયું હશે કે ભાવફેર ની રકમ આપણે લઈને રહ્યા હતા આજ દિવસ સુધી સમાધાન જે કોઈ વાત નથી થઈ આ ઝઘડો જ નથી તો સમાધાન થાય આ વિવાદ જ એવો છે કે જે લોકોને સ્પર્શે એવો છે એટલે આ ઝઘડો નથી અને મેં કહ્યું એવું કે આ આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ નથી અને આ વ્યક્તિગત કોઈ વિરોધ પણ નથી અમે લોકો બેઠેલા હોય બરોડા ડેરી ની વાત એવું મને એક દાખલો આપી દીધો જાહેર જીવન એ સી આર પાટીલ ને બોલાવીને પાટીલ ની આપણને જે ભાવ વધારો મળ્યો હતો અને એ ભાવ વધારો માત્ર ને માત્ર ગુજરાત પ્રમુખ આપણા આર પાટીલ સાહેબ ની મધ્યસ્થી કારણે મળ્યો હતો અને એમનું સન્માન વડોદરા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાના પશુપાલકોએ રાખ્યું હતું એ પણ એ પણ જોઈ લીધું હશે કે એડવાન્સ પણ નથી કપાયા એમને જે કાપવાની વાત કરી હતી એ કાપવા નથી દીધા જે કે બરોડા ડેરી જે પણ બોલે છે હું લાખો પશુપાલકો વતી બોલું છું કે ભાઈ આ બધા તબાકતો વતી એમના આગેવાન તરીકે મારી વાત મૂકું છું કે જ્યાં પણ બોલું છું જવાબદાર વ્યક્તિ તરીકે બોલું છું અને કઈ પણ હશે તો હું જાહેરમાં આપણે જવાબ આપવા માટે બંધ થઈ ગયો છું એ લોકો વર્ષોથી રહે છે ત્યાં વર્ષોથી રોજગારી મેળવે મારી વાત વર્ષોથી પોતે રોજગારી મેળવે છે અને આના ત્યાં કેબિનો હતા ને પાકા મકા દુકાનો બનાવી છે આમાં બીજું કઈ છે જ નહીં જો હું એમ તમને કઉ છુ નામ આપ્યું છે એમને પ્રમુખ મંત્રી બે નું પ્રમુખ મંત્રી બે નામ આપ્યા છે એમાં પ્રમુખ છે મંત્રી છે વિક્રમસિંહ અને પ્રમુખ નું નામ તમે મને એવું કહો કે હું જે વાત કરી રહ્યો છું કે ભાઈ આ નાના પ્રમુખ મંત્રીનું ગજુ છે કે સેન્ટ્રલ અંદર અંદર આ જે જે ચાલી રહ્યો ટ્રાન્ઝેક્શન થાય છે પાંચ પાંચ વર્ષ સુધી માણસ મરી ગયા પછી એ ટ્રાન્ઝેક્શન ચાલુ રહે છે આ અધિકાર પત્ર આપવામાં આવે છે હવે અધિકાર પત્ર ની અંદર આની ને અંગુઠો લેવામાં આવે દસ દિવસે પગાર આવે દસ દિવસે પગારમાં એની સહી લેવાય કા તો એનો અંગૂઠો લેવાય અંગૂઠો મારતો હોય તો અંગૂઠો લેવાય હવે એ વેરીફાઈડ પણ નથી કરતા અને એ નથી કરતા ને એને પૈસા ચૂકવાઈ જાય છે તો એની અંદર બેંક પણ સામેલ હોય એવું મને લાગી રહ્યું સરકારે તૈયાર ઓડિટ કર્યું જ નથી સરકાર ના ઓડિટ નથી થયું એવું દરેક મંડળીમાં તપાસ કરતા બહાર આવ્યું છે અત્યારે મંડળીએ પોતાનું ઓડિટ પોતાની જાતે કરાયું છે એટલે આ ઓડિટ થયું જ નથી મારે એટલું જ કે કેવું છે કે તમે જેમ જેમ આની અંદર ડીપમાં જતો મને એવું કહો ચલો અત્યારે ડિજિટલ સિસ્ટમ આખી માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ લાવી દીધી આપણે સબસિડી પણ જે સરકારની મળતી હોય તો આપણે ડાયરેક્ટ આપણા એકાઉન્ટની અંદર ઓનલાઈન થઈ જાય છે અને એ નાની મોટી રકમ હોય તો પણ ઓનલાઈન થઈ જાય મને એવું બતાવો કે ડેરી એ બરોડા ડેરી એ સેન્ટ્રલ કોપરેટીવ બેંક સાથે કેટલા વર્ષથી આ અધિકાર પત્ર આપીને વ્યવહાર ચાલુ રાખવાનું કામ ચાલુ રાખ્યું હશે અને બીજું કે આ એક દસ દિવસ પગાર એ લગભગ મારા ધ્યાન મુજબ પચાસ કરોડ થી સો કરોડ નો છે વડોદરા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લો હવે આ પગાર એ નાની વાત નથી હવે આટલી મોટી રકમ જ્યારે દસ દિવસે આપણે ચૂકવતી હોય તો એના માટે અત્યારે તો ઓનલાઈન સિસ્ટમ થઈ ગઈ છે ડાયરેક્ટ ખેડૂત સબાસદના એકાઉન્ટની અંદર પેમેન્ટ થાય અને ગમે ત્યાંથી પેમેન્ટ ઉપાડી શકે એની જાતે એવી સિસ્ટમ છે તો પછી અધિકાર અધિકારપત્રનો નિયમ કેમ મારે આ કેવું છે અને મારો આક્ષેપ નથી આ ચાલતી પ્રક્રિયા છે અત્યારે આ પ્રક્રિયા ચાલતી છે એ જાતે એક્સેપ્ટ કરે છે અને આ કેમ કરવું એ મને ખબર નથી આ કેમ કરવું આ મૂળ બરોડા ડેરી અને સેન્ટ્રલ કો ઓપરેટિવ બેન્કનું એગ્રીમેન્ટ એ જ મોટો તપાસનો વિષય છે બરોડા ડેરી અને સેન્ટ્રલ કો બેન્કમાં જે તમામ મંડળીઓના એકાઉન્ટો છે એ એકાઉન્ટોની અંદર મેજોરિટી એકાઉન્ટમાં અધિકારપત્રનો જ ઉપયોગ કરવામાં આવે છે હવે એ સભાસદ સાચો છે એ સભાસદ ખોટો છે એની તપાસ પણ નથી થતી એનું કારણ આ મેરાકૂવામાં જે બહાર આવ્યું છે તરત જ ખ્યાલ આવે છે કે ભાઈ એમાં કોઈ જ માણસ આ વેરીફાઈડ કરતું જ નહીં હોય તો જ આટલું મોટું કૌભાંડ થઈ શકે એટલે મારો વિષય માત્ર ને માત્ર ગઈકાલે જે બરોડા ડેરીના એમડી અને બરોડા ડેરીના ચેરમેને મારા પત્રકાર મિત્રો ની સામે જે વાત કરી જે નિવેદન કર્યું એ નિવેદન પર બે જવાબદાર અને એ કહેતા હતા કે આ ભ્રષ્ટાચારની વાત ખોટી છે એ આ ભ્રષ્ટાચારનો પુરાવો છે આ ભ્રષ્ટાચારનો પુરાવો એ બરોડા ડેરી એમાંથી છટકી ના શકે એમાં એમડી કે નિયામક મંડળ એ જવાબદાર હોય હોય ને હોય જ કેમ પ્રમુખ મંત્રી મંડળી નો ખોટું કરે છે તે ખોટું ના કરે એનું ધ્યાન રાખવાની જવાબદારી કોની આજે ખોટું થઈ રહ્યું છે તો એ કોના ઇશારે થઈ રહ્યું છે અને બીજું કે કાલે એમને જાહેરમાં તમારી વચ્ચે વાત કરીને ઢાંકિછ કરવાનું કારણ શું

કોઈ પણ જગ્યા પર મેં કહ્યું ને કે હું બરોડા ડેરી એની સદ્ધરતા એ મારી પણ જવાબદારી છે બરોડા ડેરી એક ખૂબ મોટી સંસ્થા બરોડા જિલ્લા માટે છે બરોડા જિલ્લાના છોટાઉદેપુર જિલ્લાની આ એક મોટું હબ છે અને હું અને રાજકીય રીતે નથી લેતો ખાલી માત્ર એટલું કહું છું કે મારી કોઈ વાત અને ગુજરાત સરકારમાં જે મેં કરેલી રજૂઆત એની સારી ને તટસ્થ તપાસ થશે એવો મને વિશ્વાસ છે અને એની અંદર જયારે કંઈક બહાર આવશે તો હું એને સજા કરાવવા માટે નહીં

જ્યાં કોઈ જિલ્લા પંચાયત સભ્ય કરતો હશે નગરપાલિકાના સભ્યો કરતા હશે ત્યારે પણ હું સંપૂર્ણ રીતે એની સામે પણ તપાસ માગીશ અને તપાસ ની અંદર સાચું બહાર લાવીશ જે કામો ચાલે છે એમાં કેમ તમે ના બરોડા ને મને એવું નથી લાગતું બરોડા ડેરીનો ટાર્ગેટ કે કે આ કેટલા કેટલા ટાઈમ પહેલાનો વાત હતી આ ફરી વર્ષ પછી આવી છે કોઈ ટાર્ગેટ નથી મારી સામે વાત આવી તો એ વાત મારે રજૂઆતના રૂપે સરકારનું ધ્યાન દોરવું જોઈએ કે ના દોરવું જોઈએ આપ મને કહો મૃતકના પૈસા ઉપાડાયા મૃતકના નામે દૂધ ભરાય તો આ ટાર્ગેટ કર્યો કેવાય આજે જે વસ્તુ મીરા કૂવામાં થઈ છે અને એની અમે પોલીસ ફરિયાદ કરવા માટે જિલ્લાના ડીએસપી

દુકાનદારો પોતે બનાવે છે નગરપાલિકા નગરપાલિકા પૈસા હું કહું છું એનો જે ખર્ચ એ માત્ર દુકાનદારો પોતે સભાણ અવસ્થામાં બીજો ત્રણ લાખ રૂપિયાની અંદર સાડા ત્રણ લાખ રૂપિયા તમે આપો કે ભાઈ સાડા ત્રણ લાખ રૂપિયા પ્રમાણે આ લોકોએ પૈસાની ઉઘરાણી કરી સાડા ત્રણ લાખ પ્રમાણે આ દુકાનદાર પોતે એટલા બધા ખુશ છે અને એ પોતે સ્વામીજી શોપિંગ સેન્ટર અને સ્વામીજી ફ્રૂટ માર્કેટ અને સ્વામીજી માર્કેટ આ બધાની અંદર આપ જોજો એ પૂછો વ્યક્તિગત પૂછો કે આવું તો કદાચ ગુજરાતમાં નહીં સમગ્ર દેશમાં પહેલો બનાવશે કે આટલા ઓછા રૂપિયામાં એમને પોતાની મિલકત મળી ધ્યાનમાં આવશે કે આપ સમક્ષ દ્વારા પણ મારા ધ્યાનમાં આવશે તો સો ટકા એક આગેવાન તરીકે એને હું આ રીતે જ ન્યાય આપીશ મને કોઈ મારી જવાબદારી બતાવવાની જરૂર નથી મામાને મારે એટલું જ કહેવું છે કે તમે મારા વડીલ છો પણ જ્યારે બોલો છો ત્યારે જવાબદાર વ્યક્તિ તરીકે બોલો ખાલી માત્ર ને માત્ર આપણી હામે મીડિયા છે કે કેમેરા છે તો આપણે બે જવાબદારી પૂરક વર્તન ના કરીએ અને એમડી જો એ રિટાયર થયા છે એમને રાજીનામું આપી દીધું છે મારે એવું જાણવું છે કે રાજીનામું આપ્યું અને બે બીજા મહિનામાં એ રિટાયર થાય છે તો એવી તો તબિયત કઈ પકડી ગઈ કે ભાઈ એમને બીજા મહિનાની રાહ પણ ના જોઈ હવે બીજા મહિના તો એવો કોઈ સમય છે નહી કે અધવચ્ચે રાજી અને કાલે બોલવામાં તો એકદમ આમ પાવરફુલ હતા તબિયત તો કંઈક લાગતી નથી કે એમની બગડી હોય અને ભગવાન કરે ને એમનું આરોગ્ય સ્વસ્થ અને સારું રહે પણ આ ધાક પિછોડો કરવાનું કારણ શું એ મને ખબર નથી એટલે હું કહું છું કે એની અંદર મોટા પાયે કૌભાંડ છે અને મોટા પાયે કૌભાંડ બહાર આવશે આપ સૌની અપેક્ષા મારી એટલી જ છે

અને જે જે પ્રમાણે ચેરમેન કાલે નિવેદન કરતા હતા કે એમના વિસ્તારમાં ધ્યાન આપે બસો મંડળીઓ મારા વિસ્તારની છે સાવલી ડેસર થઈને બસો મંડળીઓ છે નાનામાં નાનો વ્યક્તિ આ મંડળી સાથે સંકળાયેલો છે નાનામાં નાના વ્યક્તિ જોડે આ મંડળી ડાયરેક્ટ એ ટ્રાન્ઝેક્શન કરે છે એટલે આ મંડળી એટલે આ સંસ્થા અમારા માટે તો બહુ મોટી છે અને બરોડા ડેરીના આજ પણ ના આવે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ અને હજુ પણ આના કરતાં વધારે સદ્ધર થાય અને આવા ખોટા ભ્રષ્ટાચારો બંધ થાય એવી અમારી નામ નહીં તપાસ નો વિષય છે હજુ મારી વાત નામ મેં કહ્યું ને કે ભાઈ કોઈ મોટા માથા નહીં મારો વિષય એક જ છે કે દરેક મંડળીની તપાસ થાય સરકારી રાહે તપાસ થાય અને આમાં કોઈ પણ વ્યક્તિ આવે એને છોડવામાં ના આવે આજ મારી તપાસમાં મારી માંગ છે મારા વિસ્તારની વાત એની ચિંતા કોઈ ના કરે હું આપને કહું છું જ્યાં જ્યાં તમને કંઈ પણ ખોટું થતું દેખાતું હોય મારું ધ્યાન દોરજો પટકે સાત એ ખોટું બાળ લાવી અને જે પણ ખોટું કરનાર છે એને સજા કરાવવાની જવાબદારી અમારી છે બીજા નંબરની અંદર કે મેરાકુવામાં ભ્રષ્ટાચાર નથી થયો મંડળીમાં કોઈ ડેરીમાં કોઈ ભ્રષ્ટાચાર નથી થતો એનો ગઈકાલનો જે જવાબ છે એનો આમાં પ્રશ્ન હું કહું છું કે માન્ય ડીએસપીશ્રીએ જે તપાસ કરી છે તપાસનો આ આ અહેવાલ છે એની અંદર ચોખ્ખી રીતે ભ્રષ્ટાચાર થયો છે ખૂબ મોટું કૌભાંડ છે અને એની અંદર કાયદેસરની ગુનો દાખલ કરવા માટે જિલ્લા સૂચના આપવામાં આવી અત્યારે હાલના તબક્કે પ્રમુખ મંત્રી સુપરવાઇઝર ઓડિટર આવે છે પણ એની અંદર ઊંડાણમાં તપાસ કરતા બધા બોલ લોકો સરકાર તરફથી ઓડિટ થાય છે પણ એ લોકોનું કેવું એવું છે કે આ તો સરકાર ઓડિટર પણ છેલ્લા ત્રણ વર્ષથી મારા જાણવા મુજબ છેલ્લા ત્રણ વર્ષથી સરકારી ઓડિટ થયું નથી મેં શું કહ્યું કે એક મંડળીની જે તપાસમાં આટલી મોટું કૌભાંડ બહાર આવ્યું છે હું એવું કઉ છું કે બરોડા ડેરીની ની સાતસો થી આઠસો મંડળીઓ છે આ બધી જ મંડળીઓનું સાચું ઓડિટ થાય સાચી તપાસ થાય તો ખૂબ મોટું કૌભાંડ બહાર આવી શકે છે અને બીજા નંબરની અંદર કે આ સેન્ટ્રલ કોઓપરેટિવ બેન્ક અને બરોડા ડેરીનું જે એગ્રીમેન્ટ છે આજે જ્યારે ડિજિટલ સિસ્ટમ આજે માન્ય શ્રીએ છેલ્લા કેટલાય વર્ષોથી દરેક સંસ્થાને ડાયરેક્ટ ઓનલાઈન બેન્કિંગ સિસ્ટમથી જોડી દીધી છે ત્યારે માત્ર ને માત્ર બરોડા ડેરી સેન્ટ્રલ કોઓપરેટિવ બેન્ક જોડે આ અધિકારપત્ર દ્વારા ટ્રાન્ઝેક્શન કેમ કરે છે એ પણ મોટો શંકા ઉપજાવે એવો પ્રશ્ન છે બરોડા ડેરી આ મંડળીના દૂધ ભરતા સભાસદોને પૈસા નાણા કોણ ચૂકવે છે તો બરોડા ડેરી ચૂકવે છે અને આ દૂધ કઈ ભરે છે તો બરોડા ડેરીમાં ભરે છે એટલે આ સીધો અને સીધો એ બરોડા ડેરીને કનેક્ટેડ આ કિસ્સો છે અને એની અંદર જે પણ થતું હોય એના જવાબદારીમાંથી કોઈથી છટકી ના શકાય આ પ્રાથમિક તબક્કે બધા જ લોકો એની અંદર આવી રહ્યા છે જો ઊંડાણમાં તપાસ થાય તો આ છેકછેડો એ લોકો સુધી પહોંચે એ તો બધું કે છે મેં તમને કહ્યું ગઈકાલે એમને કહ્યું આજે હું લઈને આવ્યો છું હવે એનો જવાબ છે એમની પાસે આ જે કાલે એવું કહેતા હતા કે એ તો મંત્રીની એક નાની ભૂલ છે કોઈ કૌભાંડ થયું નથી કોઈ ભ્રષ્ટાચાર થયો નથી આ ડાયરેક્ટ ખોટા દસ્તાવેજ ઉભા કરવા અને કલમો સાથે એસપી શ્રીએ એના તપાસનો અહેવાલ રજૂ કર્યો છે એ ખોટો હોઈ શકે અને જિલ્લા રજિસ્ટ્રાર હમણાં જયારે બે દિવસ પછી જયારે ફરિયાદ નોંધશે ત્યારે ખ્યાલ આવશે કે ભાઈ ફરિયાદમાં શું છે મામા મારા વડીલ છે મામાને મારે એટલું જ કેવું છે કે મામા તમે કાલ કેતા હતા કે અમે ઈશ્વરથી ડરીએ છીએ ભગવાન થી ડરીએ છીએ તો મારે એટલું જ કેવું છે કે ભગવાન થી ડરીને જ વહીવટ કરજો આમાં માત્ર ને માત્ર ખોટું કરવાથી ખોટું કરેલું પાછું આવવાનું જ છે અને હું આજે એક વસ્તુ મારી અપેક્ષા નિયામક મંડળ અને એમડી સાથે એટલી હતી કે જ્યારે મેં મંડળીની તપાસ સોંપી અને મંડળીની તપાસ માટેની વાત કરી ત્યારે આ લોકો એવું કેવું જોતું હતું કે આ મંડળીની તપાસમાં આ ખોટું બહાર આવ્યું છે અને અમે એક્શન લઈશું એની જગ્યાએ આ જ લોકો એ લોકોને બચાવતા નજરે પડ્યા તો મને પોતાને પણ આશ્ચર્ય થયું અને એમાં હું પોતે માનું છું કે એ લોકો જવાબદાર છે હું આજે એવું કહું કે હળની બોટ પીડિતોને જે ન્યાય નથી મળ્યો એવું આપ જે કહી રહ્યા છો હું આજે હળની બોટ પીડિતો સાથે છું અને બીજા નંબરની અંદર કે એની અંદર પણ જે પણ પ્રમાણે કાયદેસર રીતે જે થવું જોઈએ એ કરવું જ જોઈએ અને એ કરતા માટે કોઈ ખચકાવાની જરૂર નથી ગમે તે વ્યક્તિ અંદર હોય એ વ્યક્તિને સજા થવી જોઈએ એવું મારો સ્પષ્ટ બને આજે એક વસ્તુ કહું છું કે આજની તારીખમાં કોઈ પણ વસ્તુ પીડિતા ત્યાં પહોંચ્યા કેવી રીતે અને જ્યારે પછી એમની સાથે જે પણ બનાવ બન્યો એ બધું તમારા માધ્યમથી જ અમે જોયું છે પણ હું એટલું ચોક્કસ કહીશ કે કોઈ પણ પીડિત હોય એ પીડિતની વ્યથા અમારા મૃદ્ધો ના મક્કમ મુખ્યમંત્રી સાંભળે જ છે પણ એ ત્યાં પહોંચી ગયા તા તો એમનો કહેવાનો મતલબ એમને ખૂબ બોલ્યા હતા કે તમે વેટ કરો હું તમને સાંભળીશ આ વાત તમે સાંભળી હશે કે તમે અત્યારે એના કરતા તમે હું તમને સાંભળીશ અને તમને સાંભળીને પછી જ દઈશ એટલે એ વાત તો મારા સુધી જ છે ખૂબ મોટી વાત ખૂબ નહીં નહીં ખૂબ મોટી વાત છે મારી વાત સાંભળો આ શું કહ્યું એ નથી નહીં મારી વાત એક જ છે કે પીડિતા હરણી બોટ કામ હોય કે કોઈ પણ હોય જે પણ લોકોને અંદર જેની ગોદડી જાય ને ચડવાય જેને નુકસાન ગયું છે એને ખબર છે કે મારું શું નુકસાન ગયું છે અને એની સમગ્ર લોકો એની સાથે છે અને એની અંદર મારો પોતાનો પ્રશ્ન મત એવો છે કે કોઈ પણ લોકો અન્યાય થયો એને ન્યાય મળવો જોઈએ મારા બધા ધારાસભ્ય શ્રી આપણે સંકલન સમિતિની મિટિંગ બાદ આપ લોકોએ જ એમનું ઇન્ટરવ્યુ લીધું હતું અને બધા સભા અમારા ધારાસભ્યશ્રીએ ખુલ્લા મને એક વસ્તુ સ્પષ્ટ કહી હતી કે જે જે જનહિતની વાત હશે અમે લોકો એક સાથે છે અને આમાં બધા જ એક સાથે છે કેમ કે અમે પ્રજાના પ્રતિનિધિ છે અમે કોઈ વ્યક્તિને ટાર્ગેટ નથી કરતા હજુ પણ અને રાજકીય રીતે લેવામાં ના આવે બરોડા આ નિયામક મંડળ અને અમારે કોઈ લેવા દેવા નથી અમારા ધારાસભ્ય તરીકેના ઉમેદવાર જયારે હત્યાયમાં થઈને આવશે ત્યારે જોઈ લેશું અમારા પ્રજા જવાબ આપશે પણ અત્યારે તો આ સંસ્થાનો પ્રશ્ન છે અને એની અંદર અમે પાંચે પાંચ જિલ્લાના ધારાસભ્યો એક મતે આ વસ્તુનો વિરોધ કરીએ છીએ